દીવના વાડી વિસ્તારમાંથી સોનાના દાગીનાને ચમકાવવાના બદલે દાગીનામાંથી સોનું ચોરી લેવાના કિસ્સામાં બે શખ્સની ધરપકડ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડીના વડીવાડીથી લોકોની સૂઝબૂઝ અને સમજદારીથી લોકોને લાખોનો ચૂનો લગાવતા બે શખ્સને પકડીને કર્યા પોલીસના હવાલે. દીવના વાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સોનાના દાગીનાને ચમકાવવા માટે અને ધોઈ અને સાફ કરવાના બહાને લોકોની સામે જ દાગીનામાંથી સોનાની ચોરી કરવાના અનેક કિસ્સાઓ થયા હતા, જે અનુસંધાને ત્યાં રહેલા જાગૃત નાગરિકો દ્વારા તેમને પકડી પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. આ બે શખ્સમાં એકનું નામ નીતિશકુમાર ઠાકુર, ઉંમર વર્ષ 30, ધંધો માર્કેટિંગનો અને બીજો શખ્સ ભાવેશ ભારતી ઠાકુર, ઉંમર વર્ષ 34. આ બંને છેલ્લા 2 મહિનાથી નડિયાદના સંતરામ મંદિરની બાજુમાં રહેતા હતા. તેઓ મૂળ યમુનિયા ગામ, જિલ્લો ભાગલપુર, બિહારના રહેવાસી છે. દીવ એસપી તથા એસડીપીઓના માર્ગદર્શનમાં વણાકબારા કોસ્ટલ પોલીસ ઇન્ચાર્જ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજરોજ આ બંનેને દીવ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ બંને આરોપીને 7 દિવસની પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવી છે.